કોંગ્રેસના દિગ્ગજ નેતા કમલનાથ અને એમના પુત્ર નકુલનાથ બંને ભાજપમાં જોડાઈ શકે એવી જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા 2024ની ચૂંટણી નજીકમાં છે અને કોંગ્રેસની હાલત દિવસે ને દિવસે કફોડી થઈ રહી છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા કમલનાથ અને એમના પુત્ર નકુલનાથ બંને ભાજપમાં જોડાઈ શકે એવી જોરદાર ચર્ચાઓ ચાલી રહી છે અને લગભગ આજે સાંજે 5 વાગ્યે કમલનાથ એમના પુત્ર સાથે ભાજપમાં જોડાઈ શકે એવું પણ રાજકારણીઓ કહી રહ્યા છે. હવે સવાલ એ છે કે કોંગ્રેસના નેતા સ્વર્ગસ્થ ઈન્દિરા ગાંધી જેમને ત્રીજા પુત્ર તરીકે ગણતા હતા અને કમલનાથ પોતે પણ ઈન્દિરા ગાંધીને મા કહીને બોલાવતા હતા, એવા કમલનાથને ભાજપમાં જવાનું કેમ સૂઝ્યું? તેઓ આટલા વર્ષોથી ગાંધી પરિવાર સાથે નજીકના સંબંધો ધરાવે છે, આમ છતાં કમલનાથ શું કામ કોંગ્રેસ છોડીને ભાજપમાં જઈ રહ્યા છે? તો એના 5 કારણો વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસમાં એવું કહેવાય છે કે સ્વર્ગસ્થ ઈન્દિરા ગાંધી એમના બે પુત્રો સંજય ગાંધી અને રાજીવ ગાંધી પછી કમલનાથને એમના ત્રીજા પુત્ર તરીકે ગણતા હતા અને દીકરા કહીને જ બોલાવતા હતા અને કમલનાથના પણ એવા સંબંધ હતા કે તેઓ ઈન્દિરા ગાંધીને માતા કહીને બોલાવતા હતા. કમલનાથ કોંગ્રેસના એવા દિગ્ગજ નેતા છે કે જેમને અત્યાર સુધી ગાંધી પરિવાર સાથે એકદમ નજીકના સંબંધો છે. એમણે કોંગ્રેસમાં લોહી રેડી દીધું છે અને કોંગ્રેસને ઊંચે લાવવામાં એમનો પણ મોટો ફાળો છે. પરંતુ હવે એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે કમલનાથ એમના પુત્ર નકુલનાથ સાથે ભાજપમાં જોડાઈ શકે છે અને સૌથી મહત્ત્વનું કારણ એ છે કે છેલ્લા 2 દિવસથી એટલે ગઈકાલ શનિવારથી કમલનાથ એમના પુત્ર સાથે દિલ્હીમાં છે, પરંતુ એમણે આ વાતનો ઇનકાર નથી કર્યો કે ના, હું કોંગ્રેસ છોડીને નથી જવાનો. અમે તમને 5 કારણો સાથે વાત કરીશું કે શું કામ કમલનાથ કોંગ્રેસ છોડી શકે છે. તો સૌથી પહેલું કારણ એ છે કે તાજેતરની અંદર મધ્યપ્રદેશમાં જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં કોંગ્રેસની હાર થઈ, એના માટેના જે ઠીકરા છે એ કમલનાથ પર ફોડવામાં આવ્યા. મતલબમાં કમલનાથને જવાબદાર ગણવામાં આવ્યા અને કમલનાથને ખખડાવવામાં આવ્યા.
આ બાબતથી કમલનાથ નારાજ હતા. હવે મધ્યપ્રદેશ વિધાનસભાની જ્યારે ચૂંટણી થઈ તો મધ્યપ્રદેશમાં 230 બેઠકો ટોટલ હતી અને એમાંથી ભાજપે ટોટલ 163 બેઠકો મેળવેલી, જ્યારે કોંગ્રેસને 66 બેઠકો જ મળી. મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણીની સૌથી નવાઈની વાત એ હતી કે જ્યારે એના સર્વે થયા ત્યારે એવું કહેવામાં આવતું હતું કે કોંગ્રેસ સૌથી આગળ છે અને આ વખતે કોંગ્રેસ મધ્યપ્રદેશની અંદર સરકાર બનાવી શકે છે, અને એની સામે જ્યારે પરિણામ જાહેર થયા ત્યારે કોંગ્રેસને માત્ર 66 બેઠકો જ મળી. બીજો મુદ્દો એ છે કે મધ્યપ્રદેશની અંદર વિધાનસભાની ચૂંટણીમાં હાર પછી કમલનાથને મધ્યપ્રદેશના અધ્યક્ષ પદેથી તાત્કાલિક હટાવી દેવામાં આવ્યા. અને સૌથી મહત્ત્વની વાત એમાં પણ એ બની કે આમાં કમલનાથ સાથે કોઈપણ જાતની ચર્ચા નહીં કરવામાં આવી, કમલનાથને કોઈપણ જાતની જાણ નહીં કરવામાં આવી અને એમને સીધા જ હટાવી દેવામાં આવ્યા. અને રાહુલ ગાંધીના એકદમ નજીકના નેતા જે કહેવાય છે જીતુ પટવારી, એમને મધ્યપ્રદેશના અધ્યક્ષ બનાવી દેવામાં આવ્યા. ત્રીજો મુદ્દો છે કે કમલનાથ છેલ્લા ઘણા સમયથી કેન્દ્રની રાજનીતિમાં જવા માંગતા હતા, પરંતુ કોંગ્રેસ હાઈકમાન્ડે એમની કોઈ વાત સાંભળી નહીં. કમલનાથને 2018ની પહેલાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થવાની હતી ત્યારે એમને મધ્યપ્રદેશ મોકલવામાં આવ્યા હતા અને એમણે એ વખતે જીત મેળવી પણ, પરંતુ જ્યોતિરાદિત્ય સિંધિયાએ કોંગ્રેસ સાથે છેડો પાડ્યો અને મધ્યપ્રદેશમાં કમલનાથની સરકાર પડી ગઈ. એ પછી કોંગ્રેસે કમલનાથને મધ્યપ્રદેશની અંદર જ ઉલઝાવી રાખ્યા. એમણે આ વખતે 2023માં જ્યારે વિધાનસભાની ચૂંટણી થઈ એ પછી એમણે હાઈકમાન્ડને ઘણી વખત વિનંતી કરી કે એમણે દિલ્હી આવવું છે, પરંતુ કોંગ્રેસે એમની કોઈ વાત સાંભળી નહીં. ચોથો મુદ્દો એ છે કે કમલનાથને રાજ્યસભાની ટિકિટ જોઈતી હતી. એમને એવું ઈચ્છા હતી કે કોંગ્રેસ એમને મધ્યપ્રદેશથી રાજ્યસભાના ઉમેદવાર તરીકે જાહેર કરે, પરંતુ કોંગ્રેસે એ વાત પણ માની નહીં અને દિગ્વિજયસિંહના જે સમર્થક છે અશોકસિંહ, એમને રાજ્યસભાના ઉમેદવાર બનાવી દીધા. કમલનાથે તો ત્યાં સુધી તૈયારી કરી દીધી હતી કે બધા ધારાસભ્યોને ડિનર પાર્ટી પણ એમણે કરી હતી, પરંતુ જ્યારે રાજ્યસભાની ટિકિટ નહીં આપી ત્યારે કમલનાથ વધારે નારાજ થઈ ગયા.
પાંચમું કારણ એ માનવામાં આવે છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા દિગ્વિજયસિંહ સાથે કમલનાથના મતભેદો ઊભા થયા હતા અને એ વાત મધ્યપ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં પણ સામે આવી હતી. મધ્યપ્રદેશમાં દિગ્વિજયસિંહ છે અને કોંગ્રેસના દિગ્ગજ નેતા છે. હવે કમલનાથ અને દિગ્વિજયસિંહ બંને મોટા નેતાઓ છે. આ બંને નેતાઓ વચ્ચે ખટરાગ ઊભો થયો હતો અને આને કારણે કમલનાથ નારાજ થયા હતા. એટલે આ બધા મુદ્દાઓ ભેગા થયા અને આખરે કમલનાથે કદાચ એવું નક્કી કર્યું છે કે તેઓ એમના પુત્ર નકુલનાથ સાથે ભાજપમાં જોડાઈ શકે. હવે નકુલનાથની પણ થોડીક તમને વાત કરી લઈએ તો નકુલનાથ જે છે એમણે 2019ની લોકસભાની ચૂંટણીમાં પહેલીવાર ઝંપલાવ્યું હતું અને પહેલી જ વખત કોંગ્રેસની ટિકિટ પર તેઓ સાંસદ બન્યા હતા. અને એ નકુલનાથ પોતે બિઝનેસમેન છે અને 660 કરોડની એની નેટવર્થ છે. કમલનાથની પોતાની પણ 134 કરોડ રૂપિયાની નેટવર્થ છે. હવે આજે સાંજે ખબર પડશે કે કમલનાથ ભાજપમાં જોડાઈ રહ્યા છે કે પછી ઘીના ઠામમાં ઘી પડી રહ્યું છે. આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.